નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચારથી સાડા પાંચ સુધીનો માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું સૌથી વધુ લાભદાયક ગણવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તને અક્ષય મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. જે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. એવું કહેવાય છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને તેમની આર્થિક સ્થિતિમાં પણ ખૂબ જ સુધારો થાય છે. એવું પણ માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તના સમયે ત્રણ શબ્દોનો જાપ કરવાથી દેવી લક્ષ્મી વ્યક્તિ પર ધનનો વરસાદ કરે છે. બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રી મંત્રનો જપ કરવો ખૂબ જ અશુભ. બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા પછી હથેળીઓ જોતા જોતા તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો અને તે પછી આ મંત્રનો જાપ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રી મંત્રનો જપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ ધ્યાન અવસ્થામાં બેસો, પછી મહાદેવનું સ્મરણ કરતા કરતા ઓમનો જાપ કરો. બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો જાપ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવશે. આ મંત્રનો જાપ કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમજ જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે છે. જ્યોતિષોના મતે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને આ મંત્રનો જાપ કરો. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવનું આગમન થશે.